અત્યારે તો જો મેં ચાલુ છે મોર્નિંગમાં.
ઓરા થઈ ગયા છે, વાંધો નહીં.
ખાલી પડી છે એના ભાઈ કીધું જોવા નતા
રીંગણી આવે પણ ઝીણા ઝીણા આવ્યા પણ.
હા, થોડાક જો થોડાક હેઠા હેઠા હે ને હાવ બગડી ગયા જો આવા થઈ ગયા તો એ ઉતારે ને. ને જો અત્યારે જો વરસાદ બંધ થઈ ગયો, આ બાજુ રીંગણા ઉતારવા આવ્યા ને તો વરસાદ બંધ થઈ ગયો. ને જો
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? મજામાં? તો ઝરમર ઝરમર મેં વરહે. આપણે જઈએ આપણા ખેતરમાં રીંગણા તોડવા. રીંગણાનું શાક બનાવીએ કે પછી ઓરા જેવા જડે ઈ. ભીહું બાંધ્યો બધી.
રામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે તો જો મેં ચાલુ છે મોર્નિંગમાં, સરસ મજાનો વરસાદ ચાલે ને આપણે રીંગણા ઉતારવા જઈએ તો રીંગણીમાંથી ઓરા આજતા ખાવાનું મન થી ભરત ને તો હાલો જોઈએ હોય તો રીંગણા ઉતારે આવીએ. અટાણે આ ભીંજાઈએ. મકાઈ થઈ ગઈ આખી.
ઈર આવે ગયા, હવે ઈરની દવા જે સાટી ને આપણે એકેય ફેરે અવાર સાટવી ને જ જ્યાં સુધી બને નહીં ત્યાં બહુ નુકસાની દેખાય તાર સાઠી.
ને જો રૂપારી લાગે પડી માન સોરીમાં મગમાં જરૂર પડી લાગે પડી ને રીંગણી એલી લેવા ને તો એક પાછી નર્સરીમાંથી એમાં જો ફૂલડા ઉપર
સોરીમાં રૂપાના ફૂલ લઈ ગયા હે. હા, ઈ રીંગણી જો મંડી થાવા.
ફૂલ લઈ ગયા જો.
હમ
ને આપણે એક દી જુનાગઢ થી રોપડા લઈ આવ્યા હતા ને સરસ મજાના શેરી ના એવા બધા, તો જો ઈ તો કોરામણીમાં થઈ હતા ને એકદમ કોર્યા લાગે ગા એવું લાગે. ત્રણ દસ સાત દી થઈ ગયા છે ભાવે થઈને સોપેટ દઈને સાત દી થઈ ગયા.
હમ આવે એટલે રવિવારે લઈ.
હા હા, ઓલી રવિ ગયા હતા ને પાછલી મેળવ્યા તે લઈ હતા એ આપણે સોપેટ હારો એક સોપ્યો ને એક વા નાખ્યો, મસ્તી ના લાગે ગા.
હમ અટાણે જો વરસાદના અમુક રીંગણા બગડી જાય હો.
માંથી મેં પડે ને એટલે વાંધો ન બગડે ગા ઈ પડે જ જઈએ તારે
અમુક અમુક જો આવા થઈ જાય ને અમુક.
થઈ ગયું મોરા છે.
હા
હા, મી તને
આ રહી.
ઈ રે કઈ નથી હેઠા ઈર પડવા.
ઓરા થઈ જાય, વાંધો નહીં.
આ એટલે એક હજી એક રેડ્યો ઈ ઓરા.
આ બે પાંચ છે, આવા કી બગડી જતા આવા થઈ જાય.
હા, એ આખા એમાં થોડા ઓરા નથી હવે પડ્યા. જો હમણાં તો હું કીધું જોવા નતા આવી તો ઢેગલો પણ ઈર પડે ગઈ. ઈ પેલા આવી તો ઈર નથી રૂપાર ઈવાની આવતા પાછા જો ઈર પડે ગઈ.
ચાલુ વરસાદ અને મૈસું એવું આવ્યું. આ હેઠ કીધું ને ઉનાળા પેલાનો સોળવો હોય જતા આવે પીડ્યું પરવા સુમા હાનો આ રેગાતા લીંગર્યું આવે પીડ્યા.
હમ ઉનાળે પરવા સુમહાની તો તો ખરી મૈસા
ઝીણા ઝીણા આવ્યા પણ
રીંગણા ઢેગલા ને લઈ આવી. તોડવા તો એક જ છે, આ એક તોડવામાં જ રીંગણો.
રીંગણો બે છોડવા હે, એક ઓલી કોને એક આકોર એક બિગડે ગયો.
હા, આમાં તો આમાં તો બહુ આવી છે.
હમણાં પંદર
હવે ઢેગલો રીંગણા આવે પડ્યા તો કરીએ નકર
પંદરક દીથિયા ખાઈએ હમણાં તો, પંદર વીસ દીથિયા એવા લઈ ગયા, દવા છાંટતા ને તો એવા આવે પડ્યા.
તોડેલી અડધા મજૂર દીહું આપણી ખાઈ કોઈ ની વચ્ચે તો પાછા દીહું કોઈ ની આડાવરા, નકર પાછા ગલઠા થઈ જાય એને ઈર પડે ગઈ. ને આપણે કેરાની લુંગ આવી જો એ ઓલી ખાવા માંડે પાકી આવી હાઈતી માથે પાકે કે હાઈતી પછી
હજે વાર હજે વાર
વાર થઈ ગઈ મોડી પાકી છે.
હમ
ને જો આંબો કેરની પાસે હે ને તે રૂપારો કોરો હે એકદમ. ને આ ઈ કોરા હમણાં મૂક્યું ને જો આથી આંબા નાહી કરી આ આ ગમત દેખાય. ને એક તો ઓલું ઝાડવું ખા ભાઈ બધું બીજું અંજીર જેવું કઈ
હારી
તો આ તો શું ઉપર લાગે ગુ માથે કમરું ફીટ્યું
આ ભાઈ અંજીર,
તો એને જો માથે કમરું ફૂટે ગયું આ લાગે ગયું લાગે તો જાય કદાચ આ પછી
આ આપણે આંબાને હાર કરી
બકાલ જો મસ્ત થઈ ગયું ભીંડા ને ગવાર તો જતા
ગવાર નું કામ થાય, અડધા જતા રહીએ. ના ના વાંધો તો નથી નીકળે તો
નવા થાય હમણાં જો પીરા પડે ગયા ને પાણી લઈ ગયા,
અડધા નીકળી ગયા અને અડધા પીરા પડે કે પાણી લાગે. હમણાં કીધું ને મેં ચાલુ
પાણી લઈ ગયું ને એકદમ જરૂર ઉપર ને દેવ્યું ને એકદમ ચોખ્ખું કર્યું ને તો પાછું વરે ખડતા થઈ ગયું ઝીણું ઝીણું વરે. તો આપણે સરસ મજાના રીંગણા છાછા બધા ઉતારી લીધા ને આપણે શાક બનાવીએ. ને ભરત જો થોડા કંઈક હેઠા હેઠા હે ને એ હાવ બગડી ગયા જો આવા થગા તો એ ઉતારે નાખી, ઉતારે પાડીને નાખી દીધું એટલે આખા ખાઈ જાય. ને જો અત્યારે તો જો વરસાદ બંધ થઈ ગયો, આ બાજુ રીંગણા ઉતારવા આવ્યા ને તો વરસાદ બંધ થઈ ગયો. ને જો અત્યારે તો એવો નજારો અસલ લાગે કોઈ મસ્તીનો.
ઉતારવા
હમ ઉતાર નાખ ને વાર ખલટા થઈ જાય. હા, એકદમ મસ્તીનો વરસાદ જ દેખાય શેરી હું લીલી સમ હરિયાળી દેખાય ને વરસાદી વાદળા.
ને જો આ ક્યારો એક દી ગોઈડ્યો ને સરસ મજાનું કર્યો, ટોમેટી ને બધી હતી ને ઉપાડ નાખી ને તો વળી પાછું જો ખડ પાછું ઉગે પડ્યું આમાં. રીંગણી ને ટમેટી ને સોંપ્યા પણ એ જ નહીં ઉગ્યા. રોપ લેવાને નાખવા જશે એ ઉગ્યા ને જ બી વાવ્યા, ખડ ઉગ્યું મસ્તી. ને જો માંડવીમાં એ રૂપારા ફૂલડા આવી ગયા એકદમ જોરદારના. જો મસ્તીના એકદમ ફૂલ ઉગવા માંડ્યા, ઉઘડવા માંડ્યા. હેરંગ ને પાછો જો ઝીણો ઝીણો નેદ ને કોઈ થવા માંડ્યું તો પાછી વારે ઘુમરો મરવો પડશે એક દી વરાપ દીહે ને તાર. ને જો માથે વરસાદ પડ્યો એટલે માંડવીને માથે જોટ નહીં થઈ ગયા, ડાયમંડ કે પાછરે એવો ટપકા થઈ ગયા વરસાદના. એકદમ જોરદારના મસ્તી લાગે જતા કંઈક અલગ જ અટાણે. ને ભરત જો એમાં રીંગણા ઉતારે. વરસાદ બંધ થઈ ગયો, સરતરી બંધ કરી દો.
હે ગોપાલ, થોડીક રાખવા દે ને.
વરસાદ થઈ ગયો બંધ. ને ભીહું બધું કરી લીધું વહેલું. અત્યારે હમણાં ભીહ એક ને દવા દેતી ને એક હમણાં ભીહ બહુ કઈ ગઈ હતી, અહીંથી એક અટાણે કે જવાનું પ્લાન કરીએ. ભરતને કહે કે આટો મારવા ક્યાંક જઈએ. હમણાં ભીહ બહુ કઈ ને થોડાક દી માતરું આવીએ બે એક મહિનાનું, તો આપણી બાજુમાં દૂધને લઈ આવીએ. કઈ જા કીને ઘુમરો મારવા કે ફેરવા કે હમણાં માંડ બહુ કી ભીહ. હે
પાણી નહીં છે ઠીક ઠીક.
તો કે આવો નજારો છે જોરદારનો. તો ભરત જો રીંગણા ઉતારે ને એ હિયા કઈ છે અટાણે ભરત બનાવવાનું હે કઈ.
હમ
તો જોર ઉપર ફૂલ એવા માંડ્યા, ઝીણા ઝીણા રીંગણી લાગી.
આમાં મારે આ દાંતે દીધું કાં દાંતે? હે, આ દાંતે ગયો છે.
હા, ઉપાડવી ને ઉપર થાય હમણાં સોરી પડી જોઈએ.
આમાં લઈ ગયા ફોટા.
ફૂલ ફાલ ને લાગવા માંડ્યા સોરીમાં. ને જો આ વૈસલો છોડવો હે ને એ ઉપાડે નાખવાની જરૂર છે. એ આખો જમરે ગોતી એમાં એક હે રીંગણું કે થાય નહીં છે જમરે ગો હવે.
આમાં હમણાં આવે, આમાં હમણાં રીંગણા આવે પછી
હા, એમાં આવી છે ને આમાં હે અટાણે તો જો હાલે રીંગણા.
આમાં આકડા લઈ ગયા.
હા, એમાં એ કા કે ફૂલ ને આકડા ને જોવાથી દેખાય એકદમ.
હાલ
તો જો અમારે વરસાદ ઘણો એ વેઠ્યો પણ પાણી કઈ ભરાય નહીં.
એ બધું લેવાય તો એક જેટલા કે લેજો.
હા, કઈ પાણી કઈ જોવાય ન જડે છે ને કાલે બે ત્રણ સેલ્યું મારે.
પાલક છે, પાલક પાલકની ભાજી થઈ ગઈ.
પાલકની ભાજી જો ભરત કે કે રૂપારી થઈ ગઈ. તો આપણે એક દી પાલકના પરોઠા ને એવું કંઈક બનાવી ભાજી, પાલક ટમેટાનું શાક સરસ થાય એકદમ જોરદાર. ને હું હિયારાની હતી ને બી તો એ બધું ઉગે પડ્યું.
હમ એટલામાં મરસી વાળું હે ને એમાં ખડ ઠાવકું દેખાય, બાકી તો ઉપર તો કઈ ખડ નથી. એટલામાં અઠાણ વાળું ને મરસી વાળું હે ને એમાં એક. ને જો આ તુરિયાના વેલા સરસ મજાના ઉપર ચડવા માંડ્યા.
વધે
હમ આ સીભડાના સોંપ્યા હતા આપડી કોક ગવાર ને આ
ઈ તો સારું ના આવું બે થાય.
તો જો ઉકળાને ભાડું તો ભર્યું શિકાર થઈ ટબોર થઈને આપણે વાવી ભરાઈ ગઈ, આપણે દેખાડીએ. ને જો કસર ઘાણ ભીહું ના ખીલાવી ત્યાં ને ઓલી તો આપણે ઢારિયા બાંધીએ એટલે એટલું બધું કસકા ન થાય. એટલે લાઈટ ને જ ન ધોવાઈ જાય આખું, નળી મારીએ ને એટલે એકદમ ચોખ્ખું થઈ જાય. ને જો આ ખીલા કસર ઘાણ થઈ ગયા ના તો હમણાં બાંધતા જ નહીં, વરસ મેં વરસતા ના તમારી બાંધીએ જ નહીં, ના બગાડ નાખે ખીલા રમથાણી બોલાવે. ને જો આપણી વાવી સિક્કારથી ભરાઈ ગઈ એકદમ માથે, આવી કોઈ ના આવું હોય તો કોઈને તરતા આવડતું હોય તો
હા,
ડેટકા જો બેઠા સરસ મજાના. એ હા, ને આપણે રીંગણા ધોવા નાખીએ પાણી છે. રીંગણા ઉતારે એવા તો એના થોડાક નીકળ્યા ઓરા જેવા, વેઠા વગરના ઉતાર તો એના આપણે ઓરા ફેંકે લીધા કરે ને ઓરો વઘારવાનો હે. ભરતને એથી તો ઓરો ખાવાનું મળતી તો હું કા ઝીણકા તો હે જરાક ઝીણા ઝીણા હેકવા વહીમાં લખીએ, પણ હાલો બનાવીએ ઓરો તો. તો જો સરસ મજાના હેકાઈ ગયા રીંગણા, તો આપણે સુધારે લઈએ ને પછી ઓરો બનાવીએ. હવે તો આપણે અત્યારે થયા બપોરના કેટલા થયા, સાડા બાર જેવું થયું ને આપણે સરસ મજાની રસોઈ બનાવી લીધી. રસોઈમાં તો જો રસોઈમાં તો જો બાજરા રોટલા હે ને ઓરો સરસ મજાનો બને ગયો કમ્પ્લીટ ને અસાર હે ને સાય છે. તો હાલો કોઈ બપોરા કરવા હોય તો જો ભરત તો ખાવા માંડ્યો.
રીંગણાનો ઓરો ને રોટલો. હાલો.
તો હાલો આપણે બપોરા કરી લઈએ. ને મીંદડી જો વાટ જોઈને બેઠી બરાબર રોટલાની, તો હાલો એની રોટલો નાખી દઈએ. તો હાલો અત્યારે થયા ફીટો બે ને આપણે બપોરા પાણી ઘરનું કરી લીધું ને જો તમે મેં પરવારીને માંડ માંડ ખાણ ને બધી ઘરનું કામ કરે ને મેં ચાલુ થઈ ગયો. મેં તો જો મુજ બંધ જ ને બંધ થવાનું નામ જ નથી લેતો મુજ. તો જો સરસ મજાનો વરસાદ ચાલુ છે. તો જો અટાણે વરે પાછું પાણી પાણી કરે ગો.
ને જ્યાં અમારે વાસટ આવે ને ત્યાં સુધી પાણી પૂગે. હવે તે ઘણી ઘણી પગલિયા થાય ને વાટ પેટ કરવી જ પડે પોતાના અંતે એમ તો તે હાલે કે ને વરસાદ છે તે ભરત આરામ કરે, હક નથી થતું, મોબાઈલ જોવે, ઘડીક આરામ કરે તો એ હાલે કે તૈયાર. ને આપણે સરસ મજાની ચા બનાવી પીએલ ને વરસાદ એ મુરા રહણ નામ નથી લેતો. તો જો મસ્તીનો વરસાદ આજે ચાલુ જ છે ઝીણો ઝીણો, એટલે જોરદારનો બપોરે આવ્યો હતો. ને આપણી જો ગુલાબમાંથી પંખુડી બધી ઉતારી લીધી છે, પાછા ખીલે નવા ફૂલ. તો આમાં ઈર આવી ગઈ, આખો ગુલાબ ખાઈ ગઈ લાગે, આખો ગુલાબ ખાઈ ગઈ જોઈએ.
હા, પાસે લાલ લાલ
મોટી આગળ જેવડી
ગુલાબમાં ઈર આવે લે.
ગુલાબ આવે છે, આખો ગુલાબ જેવું ખાઈ ગઈ, લાલ સરખી જેવી થઈ ગઈ. તો હાલો, આ સાથે જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ.